નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જૈનાચાર્ય ધર્મધુરંધરસુરીની નિશ્રામાં લુધિયાણા પ્રતિષ્ઠા યોજાઈ. કચ્છ યુનિવર્સિટીના સર્ટિફિકેટ એનાયત થયા. વડોદરાથી સેંકડો ભક્તો લુધિયાણા પહોંચ્યા. યુનિવર્સિટીના પૂર્વ સેનેટર અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે વડોદરામાં જન્મ લઈને પંજાબ કેસરીનું બિરુદ મેળવનાર આચાર્ય વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં લુધિયાણામાં આદિનાથ ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો, જેમાં ભગવાનની વંદોલી એ ભારે આકર્ષણ જમાવ્યું અને દરબાર ભરી ઇન્દ્ર ઇન્દ્રાણી, પ્રિયવંદા, દાસી, રાજ જ્યોતિષ વગેરે પાત્રો દ્વારા સ્ટેજ કાર્યક્રમ યોજાયો તથા સંગીતકાર અનિલ સકલેચા એ ભાવિક ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે જણાવ્યું કે ભગવાનની પ્રતિષ્ઠા સમયે ભગવાનની માતા બની ભગવાનના જન્મ, દીક્ષા, કેવલ જ્ઞાન તથા નિર્વાણ કલ્યાણકની ઉજવણી કરાતી હોય છે અને ભગવાનના જુદા જુદા ચડાવવા બોલાવવામાં આવે છે એમ સિકંદરલાલ જૈને જણાવ્યું. દરમિયાનમાં આજે ક્રાંતિ ગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા ગુરુદેવનો ભક્તામર સ્ત્રોત્ર વિષય ઉપર કોર્સ યોજાયો, જેમાં પ્રથમ 10 આવનારા વિદ્યાર્થીઓનું વિશિષ્ટ મેડલ આપી બહુમાન કરાયું, જેમાં કચ્છ, વડોદરા સહિત આખા ભારતભરમાંથી વિદ્યાર્થીઓ લુધિયાણા પહોંચ્યા. કાર્યક્રમમાં કચ્છ યુનિવર્સિટીના vice chancellor doctor Mohan Patel, registrar doctor Anil Gaur, course director doctor Pankaj ઠાકરનું બહુમાન કરવામાં આવ્યું. બધાને રજત મુદ્રા અને કચ્છ યુનિવર્સિટીનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું ને રાજેન્દ્ર બાગરેચા, મનોજ કોચર, નેમી ચંદનજી જૈન સહિત અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.